વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલ તીર્થ ક્ષેત્ર ચાંદોદ ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે ત્યારે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ દેશભરના સાધુ સંતો મહંતોની ઉપસ્થિતિમાં આગામી બાવીસ જાન્યુઆરી સોમવાર ને દિવસે ભગવાન શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે આ સુપ્ર

સંપર્ક સંયોજક સંદીપભાઈ જાની જયેશભાઈ ભટ્ટ સંકેતભાઈ પંડ્યા હિરેન પટેલ તથા નગરના સંઘના સ્વયંસેવકો જ્ઞાન સાધના આશ્રમ ખાતે પહોંચ્યા હતા સ્વામીજીને આમંત્રણ પત્રિકા પાઠવી હતી ત્યારે આ પાવન પ્રસંગ અને ઐતિહાસિક ક્ષણના સાક્ષી બની ઉપસ્થિત રહેવાનો સોનેરો અવસર સાંપડ્યો હોવાને લઈ પૂજ્ય વિવેકાનંદ સ્વામીજીએ પોતાનો રાજીપો વ્યક્ત કર્યો હતો અને સૌ નગરજનો સાધકોને આગામી બાવીસ જાન્યુઆરીએ સાચા અર્થમાં દિવાળી માન મનાવવાનું આહવાન કરાયું હતું જી જય શ્રીરામ આજે એટલો બધો આનંદ થઈ રહ્યો છે કે એ આનંદને કેવી રીતેથી હું વ્યક્ત કરી શકું કે એમ કે હજારો વર્ષથી જે અયોધ્યામાં અમારા પ્રભુ રામની જે જન્મભૂમિ છે એ જન્મભૂમિ મંદિર વગરની હતી અને એ અમારી બધાની ઈચ્છા આ અમારી નહીં અમારા વડવાઓની કેટલી પેઢીઓની જે ઈચ્છા અધૂરી હતી એ ઈચ્છા અત્યારે આ બાવીસ તારીખે ભગવત કૃપાથી પૂરી થઈ રહી છે અને એ સ્થાને એ મહોત્સવમાં મને પણ આમંત્રણ મળ્યું અને ત્યાં જવાનું જે સૌભાગ્ય પ્રાપ્ત થઈ રહ્યું છે એ મારા માટે મારા કોઈક જન્મના મારા કોઈક વડવાઓના એ પુણ્યો છે એ પુણ્યોનો જ આ ફલ છે કે મને પણ આ આમંત્રણ મળ્યું અને હું ત્યાં જવાનો છું વધારે તો શું કહું એટલો બધો હૃદય આજ આનંદિત થઈ રહ્યું છે કે આપણી બધાની જન્મ જન્માંતરની ઈચ્છા આજે પૂરી થઈ રહી છે અને કેટલાય બધા બધા હિન્દુ સમાજ આમ તો એમ કહીએ તો એ ચાલે કે આ એક સનાતનનો વિજય છે જે વર્ષોથી અમે આમ તો ખરેખર ભગવાન શ્રી રામ વગર આ રાષ્ટ્રની કોઈ કલ્પના ના કરી શકાય રામ રાજ્ય વગર કોઈ ની કલ્પના ના કરી શકાય એ રામ રાજ્યનો પુનઃ મેં તો આને આજ એટલે કે બીજી બાવીસમી તારીખ એટલે બીજી દિવાળી આપણા સમાજમાં મનાવવામાં આવશે એવી રીતેથી આ બાવીસ તારીખ આપણા માટે હવે આવનારા કેટલાય યુગો સુધી આપણે બધા ઉજવીશું હવે વધારે કંઈ ના બોલી જય શ્રી રામ વિકાસ ચતુર્વિદી સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ ડબોઈ હવે જુઓ દેશ દુનિયા તમામ ખબરો તમારી આંગળી ના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ